સિદ્ધુની શર્ટમાં વાત કરીશું તમારા આરોગ્ય વિશે. જી હા, તમારા આરોગ્ય સાથે ધોળા દિવસે ચેડા થઈ રહ્યા છે. નકલી ઘી તૈયાર કરવામાં આવી રહ્યું છે. બે રોકટોક આ ધીકતો ધંધો ચાલી રહ્યો છે. ન માત્ર ગુજરાતનો કોઈ એક શહેર, એક જિલ્લો, ચારે બાજુ આવી ફેક્ટરીઓ ચાલી રહી છે, એની હાટડીઓ ચાલી રહી છે, એના પર કોઈ લગામ કસવામાં નથી આવતી. આરોગ્ય વિભાગ નાટક ચોક્કસથી કરે છે, એના જે ઇન્સ્પેક્ટર છે પણ નાટક કરે છે અને આરોગ્ય વિભાગ તપાસના નામે કેટલાક તરકટ પણ રચે છે. જ્યારે પણ તહેવાર આવે ત્યારે તપાસનો દોર શરૂ થાય અને પછી ખબર પડે કે અહીંયા તો નકલી ઘીનો વેપલો થાય છે. અને તમે એવું નહીં કે નાની થોડી માત્રામાં, અહીંયા હજારો કિલોનો જથ્થો ગુજરાતભરમાંથી દરરોજ ઝડપાઈ રહ્યો છે. સવાલ એ છે કે આ લોકોને એ સેફ પેસેજ કોણ આપે છે? વારંવાર આવી રેડ પડતી રહે છે, પછી ફરી એકવાર એમની ફેક્ટરી શરૂ થઈ જાય છે. અને આ વખતે સુરતમાં એસઓજીએ એક મોટું ઓપરેશન પાર પાડીને આ નકલી ઘીનો જે ધંધો છે અટકાવ્યો તો છે, પરંતુ સવાલ એ છે કે શું અહીંયાથી આ ધંધો અટક્યો, બીજી જગ્યાએ એની દુકાનો નહીં ખુલે? એક મોટો સવાલ છે. સુરતમાં જ્યારે એસઓજી ઓપરેશન ચલાવ્યું ત્યારે જે દ્રશ્યો સામે આવ્યા, અહીંયા એ નકલી ઘી બનાવવાના મશીન પણ રાખવામાં આવ્યા હતા, એ સુરત એસઓજીએ ઝડપી લીધા છે. જો કે સવાલ એ છે કે આ લોકોને કોઈનાથી ડર કેમ નથી? આરોગ્ય વિભાગ સમયાંતરે તપાસ કરે છે, ચેકિંગનું એ બધી તરકટ તો રચે છે, પરંતુ શું ઈચ્છા શક્તિ પ્રમાણે કાર્યવાહી થાય છે ખરા? એક મોટો સવાલ એટલા માટે થાય કારણ કે સમયાંતરે આવા બનાવ બનતા હોય છે. અને ગુજરાત ફર્સ્ટે આરોગ્ય વિભાગને જે તે વિભાગને સતર્ક કરવાનો પ્રયત્ન પણ કર્યો હતો. એક આખો વિશેષ અહેવાલ પણ દર્શાવ્યો હતો કે આવી નકલી ઘી, નકલી ખાદ્ય પદાર્થો, નકલી ચીજ વસ્તુઓ તૈયાર થઈ રહી છે, એના પર લગામ કસવી જરૂરી છે. આરોગ્ય વિભાગના સચિવને પણ આખો અહેવાલ બતાવ્યો હતો, એ જે તે વિસ્તારના જનપ્રતિનિધિને પણ અમે બતાવ્યું હતું અને એ પ્રસ્થાપિત કરવાનો પ્રયત્ન કર્યો હતો કે આ લોકોના જીવન સાથે ચેડા છે, લોકોને ગંભીર બીમારી પણ થઈ શકે છે, લોકોના જીવ જઈ શકે છે. જો કે છતાં પણ પરિસ્થિતિ એવી ને એવી છે. જો કે ઘણી બધી જગ્યાએ સારી કાર્યવાહી પણ થઈ રહી છે. એસઓજીની વાત કરીએ, સુરતમાં જ્યાં નકલી ઘીની ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો, અમરોલીથી જ્યાં 3 નકલી ઘી બનાવતી ફેક્ટરી ઝડપી લેવામાં આવી છે. અમરોલીમાં કોસાડ આવાસ ખાતે અલગ અલગ 3 સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં 9000 કિલોથી વધુ નકલી ઘીનો જથ્થો એસઓજીએ જપ્ત કર્યો. નકલી ઘી, મશીનરી, રો મટીરિયલ સહિતનો મુદ્દામાલ જપ્ત કરાયો. માધવ ડેરી અને આદિનાથ ડેરીના નામે ઘીનું વેચાણ કરવામાં આવતું હતું. 3 જેટલા સ્થળો પર દરોડા પાડી નકલી ઘીનો જથ્થો ઝડપી લેવાયો. નકલી ઘી અલગ અલગ માર્ગો દ્વારા બજારમાં મોકલવામાં આવતું હતું.
દાણાદાર શુદ્ધ ઘી બનાવવા કેમિકલનો ઉપયોગ થતો હતો. કેમિકલના ઉમેરાથી શુદ્ધ ઘી જેવી સુગંધ પણ આવતી હતી. માધવ ડેરી અને આદિનાથ ડેરી પ્રોડક્ટના નામે વેચાણ થતું હતું. એટલે તમે જો આવી બ્રાન્ડના નામે ઘી લઈ રહ્યા છો તો પછી એ હાનિકારક પણ હોઈ શકે છે. તમારે આમાં સતર્કતા રાખવી પડશે, કારણ કે આવી બ્રાન્ડેડ ડેરીના નામે પણ નકલી ઘી વેચાઈ રહ્યું છે, જેમાં માધવ ડેરી અને આદિનાથ ડેરી પ્રોડક્ટના નામે વેચાણ થતું હતું. સુરતથી લઈ નંદુરબાર સુધી આવા નકલી ઘીનો સપ્લાય ચાલતો હતો. નકલી ઘીના માર્કેટિંગ માટે અલગ અલગ ટીમ પણ આ લોકોએ બનાવી હતી. સ્ટ્રીટ ફૂડ, કેટરિંગ અને હોટલોમાં નકલી ઘી સપ્લાય થતું હતું. આ લાલ બત્તી સમાન સમાચાર એટલા માટે છે, કારણ કે ઘણા બધા સ્ટ્રીટ ફૂડના શોખીન હોય છે, ઘણા બધા હોટેલોમાં જમવાના શોખીન હોય છે. જો કે ત્યાં પહોંચતું ઘી શું નકલી નથી ને એ તમારે વિચારવું પડશે. આરોપીઓ નકલી ઘી બનાવતી ટ્રીક ડીસાથી મેળવી હતી. પોલીસે જયેશ મૈસુરિયા, અંકિત પંચીવાલાની ધરપકડ કરી છે. સુમિત કુમાર મૈસુરિયા, દિનેશ ગેહલોત પણ ઝડપાયા. નકલી ઘી બજાર ભાવ કરતા સસ્તા ભાવે વેચાણ કરવામાં આવતું હતું. આ એક લાલચ આપવામાં આવતી હતી કે જે બ્રાન્ડેડ ઘી છે એ તમને સસ્તા ભાવે મળી જશે, એમ કરીને આ લોકો વેચતા હતા. તમામ આરોપીઓ બનાસકાંઠાના ડીસાના હોવાનું સામે આવ્યું છે. સમગ્ર મામલે હવે અમરોલી પોલીસ તપાસ કરી રહી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા રાકેશ, અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાકેશ, આ નકલી ખાદ્ય પદાર્થો, નકલી ચીજવસ્તુઓનો આખે આખો અહેવાલ ગુજરાત ફર્સ્ટે દર્શાવ્યો હતો અને તંત્રને જગાડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ લાગી રહ્યું છે પરિસ્થિતિ જૈસે તે છે. હવે તહેવારો આવી રહ્યા છે એટલે કદાચ આ બધી હવે ફેક્ટરીઓ ઝડપાઈ રહી છે અને ઝડપાઈ સારી બાબત છે, પરંતુ અટકતી કેમ નથી? વારંવાર આવી ફેક્ટરીઓ, આવા કારખાના ઝડપાતા રહે છે. અમરોલીમાં જે આખો આ મામલો સામે આવ્યો છે, પોલીસે તેને કેવી રીતે ઝડપ્યો, કેવી રીતે આખો આ કૌભાંડ બહાર આવ્યું?
આ સમગ્ર જે નકલી ખાદ્ય પદાર્થો મળી આવવા પાછળનું જો કારણ હોય તો એ સિસ્ટમમાં લાગેલો સડો છે, કારણ કે સિસ્ટમના જ અધિકારીઓ છે તે વામણા પુરવાર થઈ રહ્યા છે. સુરત શહેરનો એકમાત્ર ખૂણો નથી કે જ્યાં નકલી ખાદ્ય પદાર્થો નથી મળતું. અનેક શહેરના એવા વિસ્તારો છે કે જ્યાં નકલી એન્જિન ઓઇલ, નકલી ઘી, નકલી પનીર, નકલી જે જુઓ ત્યાં નકલી ચીજવસ્તુઓની ભરમાર જોવા મળી રહી છે. અને તે જ કારણ છે કે સુરત એસઓજીની ટીમે માહિતીના આધારે સુરતના અમરોલી કોસાડાવાસ વિસ્તારમાં આવેલા ગુજરાત હાઉસિંગ બોર્ડ વિસ્તારમાં ત્રણ અલગ અલગ સ્થળો પર છાપો માર્યો હતો કે જ્યાં નકલી ઘી બનાવતી ફેક્ટરી છે તે ઝડપી પાડવામાં આવી હતી. ખાસ કરીને સૌથી મહત્વની બાબત તો એ બનીને સામે આવી હતી કે શુદ્ધ ઘી, કે જ્યાં લોકો વધારે શુદ્ધ ઘી ખરીદવાનો આગ્રહ રાખતા હોય છે અને ભોજન સહિતની જે સામગ્રી છે તેમાં પણ તેનો ઉપયોગ વધુથી કરતા હોય છે. ત્યારે આવું શુદ્ધ ઘી બજારમાં નકલી અને ભેળસેળયુક્ત મળી રહ્યું છે. તેનો ઉત્તમ દાખલો છે તે સુરત SOG દ્વારા ઝડપી પાડવામાં આવેલી નકલી ઘીની ફેક્ટરી ઉપરથી સ્પષ્ટપણે સામે આવ્યું છે. 4 જેટલા આરોપીઓની જ્યારે ધરપકડ કરવામાં આવી છે ત્યારે આરોપીઓ દ્વારા એક મોટી ફોજ આ નકલી ઘીના માર્કેટિંગ માટે બજારમાં ઉતારવામાં આવી હતી, જે સુરતથી નંદુરબાર સુધીના જે બજારોમાં આ નકલી ઘી છે તે સસ્તા ભાવે સપ્લાય કરતું હતું. 680 રૂપિયા પ્રતિ કિલોના ભાવે છે ત્યાં નકલી ઘી વેચાણ થતું હતું. જોકે ખરેખર શુદ્ધ ઘી તમે લેવા જાઓ તો અંદાજિત 900થી 1000 રૂપિયાના પ્રતિ ભાવે કિલોના ભાવે છે તે બજારમાં મળતું હોય છે. એટલે લોકો સસ્તામાં જે ઘી ખરીદવાની લાયે નકલી ઘી છે તે ખરીદી રહ્યા છે અને પોતાના આરોગ્ય સાથે પણ ચેડા કરી રહ્યા છે. ત્યારે બજારમાં આ પ્રમાણેનું નકલી ઘી ક્યાં સુધી ફેલાયેલું છે તે તો હાલ તપાસનો વિષય બની રહે છે, પરંતુ જે કાર્યક્ષેત્ર જે સંબંધિત વિભાગને કાર્યવાહી કરવાનું હોય છે તે વિભાગ જ માત્ર છે તે વામણું પુરવાર થયું છે. શોભાના ગાંઠિયા સમાન સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ છે તે સાબિત થયું છે, કારણ કે આ સમગ્ર જે કાર્યક્ષેત્ર છે તે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગમાં પણ આવતું હોય છે, પરંતુ માત્ર એસી ઓફિસમાં બેસી અને લોકોના આરોગ્ય સાથે ભલે ચેડા થતા હોય, અમને તે મહિને પગાર મળી રહે છે, બસ એ જ મોજ મસ્તીની અંદર આ અધિકારીઓ છે તે આ તમાશો જોઈ બેઠા છે અને તેનો સીધો લાભ છે તે આ તકસાધુઓ ઉઠાવી રહ્યા છે કે જ્યાં લોકોના આરોગ્ય સાથે ચેડા કરી અને બજારોની અંદર નકલી ઘી છે તે પધરાવી રહ્યા છે. સુરત SOG દ્વારા મોટી માત્રામાં એટલે કે 9000 કિલોથી જ્યારે વધુ નકલી ઘી ઝડપી પાડવામાં આવ્યું છે, 1.20 કરોડની મત્તાનો મુદ્દામાલ કબજે કરાયો છે. ત્યારે આ નકલી ઘીનું સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયેલું છે તે એસઓજીની અંતિમ પૂર્વકની તપાસમાં સામે આવી શકે તેમ છે, પરંતુ હાલ આ સમગ્ર કેસની વધુ તપાસ અમરોલી પોલીસને સોંપવામાં આવી છે. જોવાનું એ રહે છે કે અમરોલી પોલીસની તપાસમાં હજી આ નકલી ખાદ્ય સામગ્રીના સોદાગરો પાછળ કેટલાના નામો બહાર આવે છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો આ નકલી ઘી અહીંયા બનાવવામાં આવતું હતું, ભાવ કરતા સસ્તા ભાવે વેચાણ કરવામાં આવતું હતું. જે બ્રાન્ડેડ અહીંયાની જે ફેમસ કંપનીઓ છે, ફેમસ ડેરી છે, એમના નામે જ આ લોકો નકલી ઘી તૈયાર કરતા હતા અને આ ટ્રીક એ લોકો ડીસાથી શીખ્યા હોવાની વિગતો છે અને તમામ આરોપીઓ ડીસાના પણ છે તેવી વિગત પણ આપવામાં આવી છે. જો કે સવાલ એ છે કે આ લોકો આવું બધું કેમિકલ લઈને આવતા રહે છે, આવું રો મટીરિયલ એકઠું કરે છે અને ઘણા સમયથી વેચતા હતા, તો આટલા સમયે આ તંત્રના ધ્યાનમાં કેમ ના આવ્યું? શું આમાં પણ કેટલાક ભ્રષ્ટ અધિકારીઓની સાંઠગાંઠ છે, એમણે કોઈ કટકી લીધી છે? એક સવાલ થયો છે.
માધવ ડેરી પ્રોડક્ટ નામનું એક કંપની રજિસ્ટ્રેશન કરાવડાવેલી હતી ફૂડ એન્ડ ડ્રગ્સની અંદર. માધવ ડેરી પ્રોડક્ટ અને એક આદિનાથ કરીને અને એક ન્યૂ આદિનાથ, એની આડની અંદર પોતાના નામના રિધમ, તસ્ય, શાશ્વત આ નામના અલગ અલગ પેકિંગ કરી અને ડુપ્લિકેટ ઘીનું પેકિંગ કરી માર્કેટમાં વેચતા હતા. 9,919 કિલો જેવું ઘી અમે બરામદ કર્યું છે. લગભગ 67 લાખ જેટલી કિંમતનો મુદ્દામાલ ઘી કબજે કર્યું અને એના સિવાય આ લોકોની જોડે ઓટોમેટિક મશીન હતા જે ઘીના પ્રોડક્ટ જે હતા એના પાઉચના પેકિંગને એના માટે, એટલે ટોટલ 1.5 કરોડ રૂપિયા કરતાં વધારેનો મુદ્દામાલ અમે જપ્ત કરેલ છે.
તો આખરે આ નકલી ઘી કેવી રીતે બને છે, કેવી રીતે લોકો સુધી તેને પહોંચાડવામાં આવે છે, કેવી રીતે તમને આ નકલી ઘી પધરાવાય છે, તેનો અમે તમને લાઈવ ડેમો બતાવવા જઈ રહ્યા છીએ. તમારા સ્વાદના સૌથી મહત્વના હિસ્સા ઘી પર મોટો ખુલાસો. તમારી થાળી સુધી પહોંચતું ઘી કેટલી હદે બેકાર હોય છે. હજારો લાખો કિલો ઘીમાં મોટા પાયે ભેળસેળ થાય છે. એવું ઘી જે તમને બીમાર, અતિ બીમાર કરી શકે છે. Gujarat First પર તમે ઘીની અસલિયતનો એક્સક્લુઝિવ રિપોર્ટ હમણાં થોડી સેકન્ડોમાં જોશો. તમારી સામે એ જોશો તમે કે કેવી રીતે તમને ઝેર પીરસવામાં આવે છે. શું તમે જાણો છો કે કેવી રીતે નકલી ઘી બને છે? કેમેરા સામે જ આજે સૌથી મોટો ઘટસ્ફોટ થશે.
મોસમ જામી છે અને તહેવારોના સમયમાં તમે બધા મીઠાઈઓ લાવશો, મીઠાઈઓ લાવશો એટલે એમાં ઘી વપરાશે અને એમાં ઘી કયું વપરાય છે એ આજે અમે તમને બતાવવાના છીએ. એ જ્યારે ઘી તમને બતાવીએ છીએ કે ઘી તમે કયું ખાઈ રહ્યા છો, કેવું ખાઈ રહ્યા છો અને કેવી રીતે ખાઈ રહ્યા છો, એ ઘી તમારા સુધી જે પહોંચી રહ્યું છે અને મીઠાઈમાં જે વપરાઈ રહ્યું છે નકલી ઘી તો નથી ને, અને એની જ આજે વાત કરવી છે. અને એમાં અમે એક ડાલડા ઘી લેવાના, સનફ્લાવર ઓઇલ લેવાના અને એસેન્સ નાખવાના. અમારી સાથે અમારા એક્સપર્ટ છે ચતુરભાઈ. ચતુરભાઈ આવો અને દર્શકોને આપણે આજે તહેવાર છે, તહેવારમાં સમજાવીએ કે તમારા ઘરમાં ડાલડા ઘીમાંથી અને સનફ્લાવર ઓઇલમાંથી કેવી રીતે તમે ઘી બનાવી અને જે 1200 રૂપિયા કિલો ઘી ઓરિજિનલ વપરાતું એ તમે 200 રૂપિયામાં તૈયાર કરી બતાવો.
નમસ્કાર, નમસ્કાર. હું બનાવીને બતાવું.
તમારું જાદુ ચતુરભાઈ બતાવો કે તમે જે 1200 રૂપિયાનું ઘી છે એ 200 રૂપિયામાં કેવી રીતે તૈયાર કરો.
હવે એ હું અત્યારે ઘી લઈશ, ડાલડા ઘી.
બરાબર,
ડાલડા ઘી નાખીશું અને એને ગરમ કરીશું.
ચતુરભાઈ ઘી લઈ રહ્યા છે અને એક ડોયો આજે આપ ઘી જોવો છો એ ઘી છે ડાલડા ઘી. એ આપણે યુઝ્યુઅલી આપણા ઘરમાં જે વપરાતું હોય છે એ ડાલડા ઘી આપણે નથી ખાતા, અને એ ડાલડા ઘીમાંથી કેવી રીતે ઓરિજિનલ ઘી બનાવે છે ચતુરભાઈ એ તમારે હવે જોવાનું.
અને સનફ્લાવર ઓઇલ પણ નાખીએ છીએ.
બરાબર,
સનફ્લાવર પણ નખાય, પામોલીન ઓઇલ પણ નખાય, જે સસ્તા ઓઇલ છે એ પણ નાખી શકાય એમની અંદર.
તો ડાલડા ઘી પછી ડોયો ભર્યો છે સનફ્લાવર ઓઇલનો, જેમાં પામોલીન તેલ છે એ પણ નાખી શકો છો. સસ્તું કોઈ પણ તેલ તમને લાગે એ વપરાય છે.
એ નાખી શકો છો.
ચતુર્ભા, નાખ્યા પછી એને કેટલી વાર ઉકળવા દેવું પડે?
લગભગ અડધો કલાક જેવું, અડધો કલાક ઉકળ્યા પછી છે ને એની અંદર ફેટ, ફોરેન ફેટ આવે છે.
અડધો કલાક સુધી. પછી આમાં માનો કે હા, હમ હમ
ફોરેન ફેટ નાખીશું ને એટલે એના આરએમ વેલ્યુ જે આવી જોઈએ લેબોરેટરીમાં એ નહીં મળે.
હમ હમ આરએમ વેલ્યુ એટલે દર્શકોને આપણે કહીએ કે જે ઓરિજિનલ ઘી, માનો કે ગાયના, આપણે જો ઘીના તમને પદ્ધતિઓ કહું તો આપણા ઘરે જે દૂધ આવે છે એમાંથી તર એટલે કે મલાઈ અલગ કરી અને આપણે ગેસ સ્ટવ ઉપર બનાવીએ છીએ, ઘીની પદ્ધતિ એક અલગ છે.
એટલે લોકો
માર્કેટમાંથી તૈયાર મોટી મોટી બ્રાન્ડોનું જે ઘી આવે છે એની પદ્ધતિ અલગ છે અને ભેંસના અને ગાયના દૂધમાંથી જે ઘી બને છે એની પણ પદ્ધતિ અલગ છે. એટલે બધાના ડિફરન્શિએશન અલગ છે અને એના ભાવ પણ અલગ છે. હવે આપણે ડુપ્લિકેટ ઘી છે એ લોકો બનાવી અને કેવી રીતે ડફોળ બનાવતા હોય છે અને એમાં એક એસેન્સ નાખે છે. એસેન્સ કેમ? એટલે આરએમપી જે એમણે કીધું એ મતલબ એ છે કે જ્યારે આ ઘી તમે લેબમાં લઈ જાઓ તો એ ગુણવત્તા વગરનું છે કે નકલી છે એ પકડી શકાશે નહીં.
નહીં પકડે.
બતાવો, એસેન્સ બતાવીએ. આ એસેન્સ છે, આપજો જરા.
એસેન્સ છે
અને આ એસેન્સ છે ને તમે જુઓ, લગભગ વધીને 5 ml જેટલું છે. આ વધીને 5 ml જેટલું છે.
એમાં બે ટીપા જ નાખવાના, એક જ ટીપું.
અને હવે આ એસેન્સ છે ને હું આમ સૂંઘ્યું, સૂંઘાય એવું પણ નથી અને સૂંઘ્યા પછી બોલી પણ ન શકાય એ પ્રકારનું એસેન્સ. આ કેટલાનું આવે?
આ લગભગ 2000ની આસપાસ આવે, 2000 રૂપિયા લીટર આવે.
બરાબર, ઓકે, 2000 રૂપિયા લીટર.
એટલે આ લીટરમાં આમાં તો થોડુંક જ નાખવાનું છે, એક ઢાંકણું જ નાખવાનું હોય.
બરાબર, એક ઢાંકણું.
એક 20 લીટર કે 15 લીટર બનાવીએ ઘી, એમાં એક ઢાંકણું જ નાખવાનું હોય છે, વધારે હોતું જ નથી.
15 લીટર ઘી બનાવો તો એમાં લગભગ 2 ઢાંકણા જેટલું તમારે એસેન્સ નાખવાનું થાય.
નાખવું જ પડે,
હવે આપણે તો અહીંયા જાગૃતિ માટે કરી રહ્યા છીએ એટલે લગભગ મેક્સ ટુ મેક્સ અમે કિલો ઘી બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ અને એમાં આ એસેન્સ છે ચતુરભાઈ એ એક ઢાંકણું એસેન્સ છે નાખશે અને ત્યારબાદ જે જાદુ છે હવે ઓરિજિનલ થવાનું.
ઢાંકણું નહીં નાખતા આપણે તો હવે આ એસેન્સ અને ફેટ જે ફોરેન ફેટ છે એના એક જ ટીપું નાખીશ અને એ અસલ ઘી બની જશે અને સુગંધ ને બધું સારું થઈ જશે.
આ જુઓ તમે, ઓહો, ગણીને 2 ટીપા નાખ્યા છે અને એ પણ સતર્કતાથી. જે લોકો નકલી ઘી બનાવે છે આટલી સતર્કતા રાખી અને પછી નાખતા હોય છે. અને આ નાખ્યા પછી તમે આ ઘીને XYZ લેબમાં લઈ જાઓ, આના રિપોર્ટ પોઝિટિવ જ આવશે. ઘી બનીને તૈયાર છે અને આ ઘી આપણે સ્મેલ કરીએ.
સુગંધ જુઓ, આવી સુગંધ.
ઓરિજિનલ ઘી હોય તેવો એકદમ પ્યોર સ્મેલ છે આ ઘીની આવી રહી છે અને આમાં કોઈ પણ જાતની કચાશ નથી લાગતી. હવે આ જે ઘી છે ને એમાં તમને સનફ્લાવર ઓઇલ અમે નાખ્યું છે અને સનફ્લાવર ઓઇલ અને સાથે ડાલડા ઘી છે એ નાખ્યું છે. ચતુરભાઈ, આ બનાવતા આપણે કેટલી વાર લાગી 1 કિલો ઘી બનાવતા?
1 કિલો ઘી બનાવતા આપણને અડધો કલાક લાગે, એનાથી વધારે ના લાગે.
150 રૂપિયામાં તૈયાર થયેલું ઘી છે એ ડબ્બામાં પેક થાય છે અને પેક થઈ અને માર્કેટમાં જ્યારે હોલસેલમાં લોકો 1000, 1500 ને 2000 રૂપિયામાં વેચે છે. આ નકલી ઘી બન્યા પછી પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ઘી તો બની ગયું, પણ ગાયનું જે ઘી છે એ ઘી બજારની અંદર 2500 થી 3000 રૂપિયામાં વેચાય છે. ચતુરભાઈ, આપણે ગાયનું ઘી બનાવવું હોય તો આ જ ઘીમાં તો શું કરવું પડે?
ગાયનું ઘી બનાવવું હોય તો એમાં હળદર જ નાખવાની છે. હળદર નાખીશું, એક જ ચપટી હળદર, એટલે તમારે એ પીળું થઈ જશે, એટલે પીળા કલરનું થઈ જશે, એટલે તમારે એ થઈ ગયું.
એક ચપટી હળદર, ચોક્કસ એક ચપટી હળદર નાખી દો અને ઉપર રહેલો ડોયો છે એ ફેરવી દો.
જો આ પીળું થઈ ગયું, જો પીળું થઈ ગયું.
ઘી જુઓ તમે, બરાબર છે. ચેતી જજો, સાવધાન રહેજો અને સતર્ક રહેજો. અમારો માત્ર એક ઉદ્દેશ્ય છે કે આપના ઘરે જે આવતું ઘી છે એ ક્યાંક આવું તો નથી પીરસાઈ રહ્યું ને.